પોલીસે રેડ કરી અઠાવન હજાર સાતસો નો ગાંજો મળી આવ્યો હતો સચિન જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ જી આર ચૌધરીની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નશીલા પદાર્થના ગેરકાયદે વેપારને નાબૂદ કરવા ઝુંબેશ આતરી છે ત્યારે સચિન તલંગપુર રોડ ઉપરથી કૌશલ પાર્ક સોસાયટીના રૂમમાં ગાંજાનો જથ્થો છુપાવ્યો હોવાની બાતમી હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ સિંધાભાઈને મળી હતી જેને આધારે છાપો માર્યો હતો જ્યાં પોલીસે તપાસ કરતા સચિન વિસ્તારમાં કાપડના કારખાનામાં ચેકાર્ડ મશીન ઓપરેટર તરીકે કામ કરતા

સાતસો અને મોબાઈલ ફોન કિંમત એમ કુલ જથ્થો કબજે કર્યો હતો પોલીસે કૌશલ ગોળાની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરતા આગામી તારીખ તેર જૂન સુધીના રિમાન્ડ મેળવ્યા છે ઉપરાંત ઓરિસ્સાના ગંજામ પંથકમાં કોની પાસેથી ગાંજો લાવીને કોને વેચાણ કરવાનું હતું તે બાબતની પૂછપરછ હાથ ધરવામાં આવી છે